કે દેશભક્તિ છે એ નાલાયકોનો છેલ્લો સહારો છે. એટલે આપણા વડાપ્રધાન સ્વદેશી વિશે બહુ ઉત્સાહપૂર્વક વાત કરે છે, પણ એમના વર્તનમાં, એમના પહેરવેશમાં, એ પોતે જે વસ્તુઓ વાપરે છે એમાં સ્વદેશી વસ્તુઓનો આગ્રહ ક્યાંય દેખાતો નથી અને વિદેશી વસ્તુઓનો આગ્રહ દેખાય છે.
પણ સ્વદેશી જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એમાં પતંજલિ જે રામદેવ બાબાનું છે, તો એવા જે કંપનીઓ છે એને બહુ હાઈપ મળે છે. એ લોકો સ્વદેશીના નામે એવો પ્રચાર કરે છે અને પછી એમનો જ બિઝનેસ વધે છે, એવી ઘણી ગાંઠી કંપનીઓ.
હું હમણાં જ જોતો હતો કે કંઈક ગયા વર્ષનો નાણાકીય વર્ષનો આંકડો ટ્રેડ ડેફિસિટનો 85 બિલિયન ડોલર હતો.
હમ
એટલે આપણે જેટલું મોકલ્યું એના કરતાં 85 બિલિયન ડોલર વધારેની રકમનો માલ ચીને આપણે ત્યાં મોકલ્યો.
હમ
પછી આ બધું વોકલ ફોર લોકલ, આવી બધી કવિતાઓ. આ વર્ષનો શું આંકડો છે છેલ્લા ફાઇનાન્શિયલ 24-25નો?
હમ
99 બિલિયન ડોલર.
હમ
એટલે કે આગલા વર્ષ કરતાં ઓર 14 બિલિયન ડોલરનો વધારો છે. અને આપણે સ્વદેશી સ્વદેશી સ્વદેશીની આટલી બધી વાત કરીએ છીએ અને ભારત ચીનથી કેટલી વસ્તુઓ મંગાવે છે અને કેવી કેવી વસ્તુઓ મંગાવે છે એની ખાલી ઇન્ટરનેટ પર તમે સર્ચ કરજો, એ પછી સમજાશે કે આપણે તો ચીન વગર ચાલતું જ નથી. અને સામાન્ય પેલી છતરીઓને પેલા ઉત્તરાયણમાં પ્રતિબંધિત પેલા બલૂનથી માંડી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેના આપણે ખોટે ખોટા કોલર ઊંચા કરીને ફરીએ છીએ.
દેશભરમાં અત્યારે સ્વદેશીનો નારો ગુંજી રહ્યો છે. આજે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના જન્મદિવસે સ્વદેશીની વાત કરી હતી. લોકલ ફોર વોકલ એ સૂત્ર પણ તેમણે આપ્યું હતું. સ્વદેશીની વાતમાં જ્યારે એની બિયોન્ડ જઈએ ત્યારે એમાં બહુ જ આપણને પ્રશ્નો થાય કે ખરેખર સ્વદેશી શું છે ને વિદેશી શું છે. માણસ જ્યારે કોઈ પ્રોડક્ટ ખરીદે છે ત્યારે એ કંઈ એ રીતે નથી ખરીદતો કે આ સ્વદેશી છે કે વિદેશી. એ મને લાગે છે કે એના જે આવકમાં જે મેળવી શકે એ રીતે ખરીદે છે. તો આ પૂરો વિષય છે એ બહુ પેચીદો છે અને એના માટે આજે વરિષ્ઠ પત્રકાર urvish kothari સાથે આપણે એ વાત કરવાની છે મુદ્દાસર કાર્યક્રમમાં. તો ઉર્વિશભાઈ, આ સ્વદેશીનો જે ફંડા છે એને આમ હવે તો પેલું ધર્મ સુધી પણ લઈ જઈએ છીએ કે ભાઈ આ એક સ્વદેશી ધર્મ છે. મૂળે તો આખો મુદ્દો મને લાગે છે કે અમેરિકાનું ટેરિફ આવ્યું પછી આ વધારે હવે એ ગુંજી રહ્યો છે. પણ આને આપણે કેવી રીતે જોવો જોઈએ સ્વદેશીના મુદ્દાને?
હા, એટલે પહેલાં તો એવું છે કે આપણે સ્વદેશીનો પ્રચાર કરતી વખતે વડાપ્રધાનથી માંડીને બધા જે કહે છે ને કે વોકલ ફોર લોકલ, તો એ આપણે અંગ્રેજીમાં કહેવાનું બંધ કરવું જોઈએ.
હમ હમ
આપણે સ્વદેશીની વાત કરીએ છીએ અને સ્વદેશીનો નારો અંગ્રેજીમાં આપીએ છીએ, ત્યાંથી જ આપણે એ મુદ્દે કેટલા ગંભીર છીએ તેનો જેને ખ્યાલ આવવાનો હોય તેને આવી જાય છે.
હમ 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 હમ
બીજું કેવું છે કે નારા આપવા એ તો નેતાઓનું કામ છે, એમનો વ્યવસાય છે બિચારાઓનો, એટલે એ તો આપ્યા કરે. એ નારાઓને ગંભીરતાથી લેવડાવવા હોય તો ધારો કે સ્વદેશી તો આપણે બધા જાણીએ છીએ કે બહુ જૂની વાત છે. 1905માં જે બંગભંગ બંગાળના ભાગલા થયા, લોર્ડ કર્ઝને પાડ્યા, અને એ વખતે જે આ પહેલું આંદોલન તો એ પણ સ્વદેશી આંદોલન હતું. અને ત્યારથી સ્વદેશીનું એક યા બીજી રીતે ચાલુ આવે છે. ભાઈ, આપણે જે સૌથી વધારે ભણ્યા હોઈએ, પાઠ્યપુસ્તકોમાં આવતું હોય, બહારથી જાણ્યું હોય, એવા સ્વદેશીના સમર્થક હતા ગાંધીજી. તો હવે ભાઈ, ગાંધીજી જે પહેરતા ઓઢતા એ વસ્તુઓ વિદેશી હોય, એમનું વાહન વિદેશી હોય અને ગાંધીજી સ્વદેશીની વાત કરે તો શું થાય? એ કેવળ નારો રહી જાય. એટલે આપણા વડાપ્રધાન સ્વદેશી વિશે બહુ ઉત્સાહપૂર્વક વાત કરે છે, પણ એમના વર્તનમાં, એમના પહેરવેશમાં, એ પોતે જે વસ્તુઓ વાપરે છે એમાં સ્વદેશી વસ્તુઓનો આગ્રહ ક્યાંય દેખાતો નથી અને વિદેશી વસ્તુઓનો આગ્રહ દેખાય છે. એટલે આમ પેન છે તો વડાપ્રધાને કંઈ અમુક જ કંપનીની પેન વાપરવી કે અમુક જ કંપનીની ગાડી વાપરવી એવું તો ના હોય. સારી સ્વદેશી ગાડી તો તમને યાદ હશે કે આઝાદ ભારતમાં દાયકાઓ સુધી બીજી બધી ગાડીઓ આવતી થઈ ત્યાં સુધી પણ એમ્બેસેડર ગાડી એક પ્રકારે સરકારી ગાડી તરીકે જાણીતી હતી. પણ તમે જેમ કહ્યું એમ કે આ સ્વદેશીવાળી આખી વાત બહુ પેચીદી છે કે કોને સ્વદેશી કહો. અને સ્વદેશી અત્યારે બઝવર્ડ બન્યો છે, એટલે કે અત્યારે તમે કહો એમ ગુંજી રહ્યો છે, તો એ શેને કારણે ગુંજી રહ્યો છે? એ સિસ્ટમેટિક રીતે સરકારી રાહે થતા પ્રચારને કારણે કે લોકોમાં આવેલી જાગૃતિના કારણે? પણ એની પહેલાં આપણે એક વાત કરીને હું આ જવાબ પૂરો કરું કે ભાઈ, સ્વદેશીની આપણે વાત કરતા હોઈએ ત્યારે આપણે સમયના આધારે એના ભાગ પાડવા પડે કે ભાઈ વૈશ્વિકીકરણ પહેલાં અને વૈશ્વિકીકરણ પછી, એટલે કે ગ્લોબલાઇઝેશન 1991માં જે બહારની ઇકોનોમીઝ માટે, બહારના અર્થતંત્રોના દેશો માટે દરવાજા ખુલે આપણા અર્થતંત્રના, એની પહેલાંના સ્વદેશીની એક સમજ હતી અને એની પછીની સ્વદેશીની સમજ બહુ જુદી થાય.
એટલે તમે કીધું એમ જ કે વોકલ ફોર લોકલ શબ્દ છે, એમ એના અગાઉ એક મેક ઇન ઇન્ડિયા પણ શબ્દ એ અંગ્રેજી જ આવ્યો હતો. પણ સ્વદેશી જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એમાં પતંજલિ જે રામદેવ બાબાનું છે, તો એવા જે કંપનીઓ છે એને બહુ હાઈપ મળે છે. એ લોકો સ્વદેશીના નામે એવો પ્રચાર કરે છે અને પછી એમનો જ બિઝનેસ વધે છે એવી ઘણી ગાંઠી કંપનીઓ. તો એ એક એવું લાગે છે કે ભાઈ આમાં પણ સરકારનું કંઈ સ્વદેશી વાપરવાનું પ્રજાને કહેવાનું કારણ એ છે કે ભાઈ આવી કંપનીઓને છેલ્લે તો લાભ થાય એમ.
એટલે વાત એમ છે કે સ્વદેશી શા માટે વાપરવું જોઈએ આપણે સૌથી પહેલાં તો, એટલે આપણે સાંકળીએ એને દેશભક્તિ સાથે, દેશભક્તિનું જરાક વિસ્તાર કરીએ એટલે કે ભાઈ દેશના અર્થતંત્રને ફાયદો થાય, એટલે કે દેશના રૂપિયા વિદેશી કંપનીઓને મળે નહીં, વિદેશી કંપનીઓ સમૃદ્ધ ન થાય, આવો એક આપણો જાડો ખ્યાલ. મૂળ જે સ્વદેશીનો ખ્યાલ છે ને એ તો એટલો બધો પાકો છે અને ગાંધીજીએ જે આપ્યો એ કે મારે મારા ગામમાં જે બનતી વસ્તુઓ હોય બને ત્યાં સુધી એટલી વસ્તુઓથી જ ચલાવવું જોઈએ, બહુ તો પડોશના ગામમાં જે થતું હોય તે વાપરી શકાય. એટલે મૂળ જે વૈશ્વિકીકરણ એટલે કે ગ્લોબલાઇઝેશન પહેલાં જે સ્વદેશીનો ખ્યાલ હતો, ગાંધીજીએ જે આપ્યો એ ખ્યાલ આવો હતો. અને એ ખ્યાલ પાછળના કારણો ઐતિહાસિક હતા કે ભાઈ બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને મોટા પાયે જથ્થાબંધ ઉત્પાદન એટલે કે માસ પ્રોડક્શન શરૂ થયું. એને લીધે જે હસ્તકલા અને હસ્તકારીગરી, હાથથી ચાલતા વ્યક્તિ આધારિત વ્યક્તિને રોજગારી પૂરા પાડતા જે કામો હતા એ બધા પડી ભાંગ્યા. અને બીજું કારણ કે અહીંયા ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું રાજ થયું અને એને આર્થિક નીતિઓ એવી બનાવી કે બ્રિટનમાં જે માલ, કારણ કે જથ્થાબંધ પેદા થાય છે અને બજાર નાનું છે, તો એ માલ વેચવા માટે નવું બજાર જોઈએ. ભારત પર રાજ છે તો ભારત જેવડું મોટું બજાર ક્યાં મળવાનું? તો એ માલ અહીંયા ઠાલવવાનો છે. પણ સ્વાભાવિક રીતે પરદેશથી આવતો માલ છે એ સ્થાનિક બનતા માલ કરતાં મોંઘો પડે. તો આપણે એવું કરો, એવી આર્થિક નીતિ, આપણું જ રાજ છે, એવી આર્થિક નીતિ ઊભી કરો કે સ્થાનિક માલ મોંઘો પડે અને આપણા દેશમાંથી જે ઠલવાય છે એ સસ્તો પડે. તો એવી રીતે કરીને બહુ જ પદ્ધતિસર ભારતના જે હસ્ત ઉદ્યોગો, હસ્તકળા, જે ભારતની રોજગારીનું આખું તંત્ર હતું, એક અર્થતંત્ર નભતું હતું, એ ભાંગી નાખવામાં આવ્યું અને એની જગ્યાએ વિદેશી માલે લીધી. એને એટલે અર્થતંત્ર પરની આ જે વિઘાતક અસર થઈ એને પાછી પાડવા માટે, એને પુશબેક કરવા માટે, એને પાછો ધક્કો કરવા માટે પણ સ્વદેશીનો એક ખ્યાલ હતો કે ભાઈ આપણે હવે સ્વદેશી એટલે કે, અને ગાંધીજી જ્યારે આવ્યા આફ્રિકાથી નવા નવા, ત્યારે એમના મનમાં એવો ખ્યાલ હતો કે ભાઈ ચરખો ને બધું એમને ખ્યાલ હતો, પણ એમણે જોયું નહોતું. એટલે શરૂઆતમાં એવું હતું કે ભાઈ વિદેશી સ્વદેશી મિલનું વાપરો, વિદેશી મિલનું ન વાપરો. પછી તો એ એટલી હદ સુધી ગયા કે મિલનું જ ના વાપરો અને સ્વદેશીના નામે ચરખો જ કાંતવાનો. એટલે મુદ્દો આ છે કે સ્વદેશીનો સંબંધ કેવળ ભાવનાત્મક નથી, એનો એક આર્થિક, એ વખતે ચોક્કસ આર્થિક અને ઐતિહાસિક કારણ હતું જે ગ્લોબલાઇઝેશન પછી હવે બહુ જ બદલાઈ ગયું છે.
પણ તમે વાત કરી એમ જ કે હવે ગ્લોબલાઇઝેશન પછી એવો કોઈ વિકલ્પ રહે છે સરકાર પાસે કે આખી આર્થિક નીતિઓ જે આપણી ઘડાઈ છે કે આપણે એ વન વે છે એક ટાઈપનો કે ભાઈ એમાં તમે નીકળી ગયા પછી એમાં તમે પાછા નથી વળી શકતા.
બિલકુલ બિલકુલ.
એટલે હવે તો સરકારે છેલ્લે હમણાં જાહેરાત કરી કે ભાઈ 100 ક્ષેત્રો એવા છે જેમાં આપણે આયાત કરીએ છીએ, હવે એ આયાત ન કરવી પડે એ પ્રકારે આપણે ફોકસ કરીશું. તો ગ્લોબલાઇઝેશનની જે દુનિયા છે, આપણે બહુ બધા દેશો પર નિર્ભર છે, બીજા દેશો આપણા પર નિર્ભર છે, તો આ પૂરો ફંડા જે છે એ શક્ય બને છે ક્યાંય?
હા, એ એટલે બીજું કે એક આગળ ખાલી એક આગળના જવાબમાં ઉમેરી દઉં કે એ પ્રકારના સ્વદેશીની આપણે જ્યારે વાત કરી આગળ મેં કહ્યું એમાં એવો કોઈ ખ્યાલ નહોતો કે ભારતની કોઈ કંપની એવડી મોટી થઈ જાય. આમાં એવું છે કે પછી એક કંપની એક હદથી વધારે મોટી થાય ત્યારે એવું એક અપેક્ષિત છે કે ભારતની કંપની હોય તો એ ભારતમાં કોઈક ને કોઈક રીતે ભારતમાં રોકાણ કરશે, ભારતને લાભ કરાવશે. પણ આ બાબા રામદેવ પ્રકારના જે લોકો છે એ તો એમનામાં અને પરદેશી કંપનીઓમાં ખાલી નામનો જ ફરક છે, બાકી નફાખોરીથી માંડી અને બહુ જ બધી બાબતોમાં ગંભીર પ્રશ્નો છે, એમની સામે ગંભીર આરોપો પણ છે. કેટલી બધી વખત તો એ ખોટા દાવા કરતા પણ પકડાયેલા છે, પણ સરકારની મહેરબાની છે એટલે એમને કશું થતું નથી. તો તાત્વિક રીતે એ કંપનીઓ એટલે એવી સ્વદેશી કંપનીઓ અને વિદેશી કંપનીઓમાં બહુ ઝાઝો ફેર નથી. એટલે રામદેવ બાબાની કંપની સમૃદ્ધ થાય એનાથી સામાન્ય માણસ તરીકે મને કે તમને કશો ફાયદો કે દેશવાસી તરીકે પણ મને કે તમને કશો ફાયદો થતો નથી. એ લોકોનું જે રાજકીય ગઠબંધન છે એ રાજકીય ગઠબંધનોને રાજકીય પક્ષને ફાયદો થાય છે, દેશને નથી થતો. એટલે દેશ એ કોઈ રાજકીય પક્ષ કે દેશ એ સરકાર નથી, એ આપણે સમજી લેવું જોઈએ. ગ્લોબલાઇઝેશન પછીના જમાનામાં આપણે વિદેશીની વાત કરીએ, સ્વદેશીની વાત, ત્યારે હવે પછીની કહેવાતી સ્વદેશી કંપનીઓ દેશને મદદ કરે છે કે સરકારને મદદ કરે છે, એ એક બહુ અગત્યનું મને લાગે છે કે મુદ્દો આપણે પાડવો જોઈએ. અને પછી તમે વાત કરી આયાત નિકાસ બીજા દેશોમાં શક્ય છે કે નહીં. વડાપ્રધાન આપણા એટલી બધી વાતો કરે છે અને હમણાં થોડા વખત પહેલાં તો વડાપ્રધાનને ના છાજે એવી રીતે એમણે ચીનનો ઉલ્લેખ કરીને એમનું જે શારીરિક લક્ષણ છે કે ઝીણી આંખો એમ તેમ એવી કશીક વાત કરી હતી. હવે વ્યક્તિના શરીરની કોઈ વસ્તુ વિશે, એના કોઈ અંગ વિશે, કુદરતી લાક્ષણિકતા વિશે તમે ટીકા કે રમૂજના ટોનમાં વાત કરો વડાપ્રધાન જેવા માણસને શોભે નહીં. આ એક વાત થઈ. એ કર્યા પછી શું કર્યું તમને ખ્યાલ છે? ચીન જોડે ભારતની ટ્રેડ ડેફિસિટ એટલે કે આપણે જે રકમ, જે વસ્તુ, જેટલી રકમની વસ્તુઓ ચીનમાં મોકલીએ એના કરતાં ચીન આપણે ત્યાં કેટલી વધારે રકમની વસ્તુઓ મોકલે છે. એ ટ્રેડ ડેફિસિટ તમે જુઓ, એનો ખાલી આંકડો જુઓ તો વડાપ્રધાનની આ બધી વાતો કેવી હવામાં અને અધ્ધર છે. હું હમણાં જ જોતો હતો કે કંઈક ગયા વર્ષનો નાણાકીય વર્ષનો આંકડો ટ્રેડ ડેફિસિટનો 85 બિલિયન ડોલર હતો.
હમ
એટલે આપણે જેટલું મોકલ્યું એના કરતાં 85 બિલિયન ડોલર વધારેની રકમનો માલ ચીને આપણે ત્યાં મોકલ્યો.
હમ
પછી આ બધું વોકલ ફોર લોકલ, આવી બધી કવિતાઓ. આ વર્ષનો શું આંકડો છે છેલ્લા ફાઇનાન્શિયલ 24-25નો?
હમ
99 બિલિયન ડોલર.
હમ
એટલે કે આગલા વર્ષ કરતાં ઓર 14 બિલિયન ડોલરનો વધારો છે. તો આપણે વાતો ક્યાંક, એટલે અંગ્રેજીમાં એક કહે છે ને કે ભાઈ, મોઢું હોય ત્યાં જ હાથ હોવા જોઈએ.
હમ
આપણું મોઢું ક્યાંક છે, હાથ ક્યાંક છે ને જીભ ક્યાંક ચાલે છે. એટલે અને હવેના જમાનામાં એ બહુ નક્કી કરવું અઘરું થઈ ગયું છે કે તમે કોને સ્વદેશી કહો.
હા, એક્ઝેક્ટલી, હા.
બીજું એવું છે કે આપણે જ્યારે સ્વદેશીની વાત કરીએ ત્યારે વિકલ્પો આપવા પડે.
હમ હમ
તમે એક વસ્તુ બનાવો છો, મેં તમારી એ વસ્તુ એમેઝોન પર જોઈ, તમે એ વસ્તુ અમદાવાદમાં બનાવો છો, મેં એ વસ્તુ રાજકોટમાં રહી રહી એમેઝોન પર જોઈ, મેં એમેઝોન પરથી તમારે ત્યાંથી એ વસ્તુ મંગાવી, તો મેં જે કર્યું એ સ્વદેશી કહેવાય?
હમ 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 હમ
આમ કહેવાય ને આમ ના કહેવાય. મેં તમારી જોડેથી લીધી એટલે સ્વદેશી છે, પણ એમેઝોન થ્રુ લીધી એટલે સ્વદેશી નથી. તો મારો મુદ્દો એમ છે કે આપણે એમેઝોન જેવી કંપનીઓ કે આ પ્રકારની સેવાઓ આપણે કોઈને પછાડવા ઈચ્છતા હોઈએ તો આપણે એની સમાંતરે સેવાઓ આપવી પડે. અને આ જમાનામાં પોસ્ટ ગ્લોબલાઇઝેશન, વિશ્વીકરણ પછીના સમયમાં તો ખાસ, તમે 100 વર્ષ પહેલાં એવું કહી શકો કે ઉત્તમ વિદેશી વસ્તુને બદલે સહેજ ઉતરતી સ્વદેશી વસ્તુ વાપરીને પણ દેશને આગળ કરો.
હમ હમ
હવે એવું કહેવાનું કોઈ લોજિક નથી રહ્યું. અને વડાપ્રધાન આખા ગામની વિદેશી વસ્તુઓ વાપરતા વાપરતા આવી વાત કરે ત્યારે સામાન્ય માણસને આપણે એવું ન કહી શકીએ કે તું ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરીને પણ સ્વદેશી વસ્તુ લે. એટલે એવી રીતે વૈશ્વિકીકરણ પછીના ગાળામાં આ સ્વદેશીવાળું આખું બહુ અઘરું થઈ ગયું છે.
એટલે ઉર્વિશભાઈ, બીજું એક કે એન્ડ યુઝર જ્યારે છે તો એને તો આ સ્વદેશી એ ડિફાઇન જ નથી કરી શકતો કે આ સ્વદેશી છે કે આ વિદેશી છે. એ તો એને જે પોસાય છે, એને સસ્તું પડે છે, એ જ પ્રોડક્ટથી એ ખરીદી કરે છે. એટલે અલ્ટિમેટલી તો માર્કેટની જે વાસ્તવિકતા છે એ આ છે, અને એમાં જો તમે વિકલ્પ ન આપો તો મને એવું નથી લાગતું કે ભાઈ એમાં કોઈ હા.
બિલકુલ. એટલે તમે સમજો કે ગ્લોબલાઇઝેશન પછી ઇફેક્ટિવલી શું થયું છે તો કે પહેલાં અમુક અંશે તમે એવું કહી શકો કે આપણો જે સમાજ હતો એ સમાજ હતો, એટલે કે સોસાયટી હતો. હવે એ સમાજ છે એ બજાર બની ગયો છે, એટલે કે માર્કેટ બની ગયો છે. એટલે ઘણી બધી વસ્તુઓ માર્કેટ ફોર્સિસ, એટલે બજારના જે બળો છે, અને એ બી કંઈ બહુ આદર્શ નથી, સ્પર્ધાને બધા એમાં ગ્રાહકોને ઓછો જ ફાયદો થતો હોય એવા એવા કામ કરે છે. અને આપણે સ્વદેશી સ્વદેશી સ્વદેશીની આટલી બધી વાત કરીએ છીએ અને ભારત ચીનથી કેટલી વસ્તુઓ મંગાવે છે અને કેવી કેવી વસ્તુઓ મંગાવે છે, એની ખાલી ઇન્ટરનેટ પર તમે સર્ચ કરજો કે ઇન્ડિયાઝ ઇમ્પોર્ટ્સ ફ્રોમ ચાઇના, જે ક્ષેત્રોની લાંબી યાદી આવશે ને એ પછી સમજાશે કે આપણે તો ચીન વગર ચાલતું જ નથી. અને સામાન્ય પેલી છતરીઓને પેલા ઉત્તરાયણમાં પ્રતિબંધિત પેલા બલૂનથી માંડી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેના આપણે ખોટે ખોટા કોલર ઊંચા કરીને ફરીએ છીએ, ખોટે ખોટા એટલા માટે કે દુનિયામાં ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે, પણ એમાંથી સરદાર પટેલની કશી મહત્તા નથી થતી. અને જે સ્ટેચ્યુ તમારે ચીનમાં બનાવીને અહીંયા ફિટ કરાવવું પડ્યું હોય એમાં કેટલા કોલર ઊંચા કરી શકાય? એ એટલે આપણો સ્વદેશીનો આખો ખ્યાલ છે ને તે લોકલાગણીના રંજન અને એક પ્રકારે પેલા એમને અમુક દિશામાં લઈ જવા માટેનો છે. આપણે ખરેખર એવું ઈચ્છતા નથી કે સ્વદેશી થાય, નહીં તો આપણે એ દિશામાં વિકલ્પો પર અને મજબૂત વિકલ્પો પર ગંભીરતાથી અને લાંબા ગાળાની રીતે વિચારીને કામ કરવું પડે.
એટલે તમે કીધું એમ જ ઉર્વિશભાઈ કે ગાંધીને એ બધાનો ખ્યાલ હતો કે અલ્ટિમેટલી એ લોકોને ઉપયોગી થવું જોઈએ, પણ હવે જ્યારે સ્વદેશીની વાત આવે છે ને ત્યારે એક એવી પણ વાત આવે છે કે ભાઈ શસ્ત્રો જે છે સ્વદેશી બનાવીએ અને એ પછી આપણે નિર્યાત કરીએ. એટલે સરકારની જે આ પોલિસી છે, આમ અત્યાર સુધી જે આપણા દેશનો એક પેલો રહ્યો છે ઇતિહાસ, તો એમાં આ બહુ આશ્ચર્યવાળી વાત લાગે છે.
ના, એટલે જો ભાઈ એવું છે કે તમે જે પણ બનાવી શકો અને બહાર નિકાસ કરી શકો એનો આનંદ છે, પણ સાચું બોલો કે ભાઈ તેજસ ફાઇટર છે તો આપણે 100% સ્વદેશી છે, છાતી પર હાથ મૂકીને કહેજો.
હમ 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 હમ
પછી તમે આમાં એવું છે કે વાતો કરીએ છીએ અને અમલ કરી શકતા નથી, તો એ ખાઈ પૂરવા માટે પછી આપણે જૂઠાણાનો સહારો લઈએ છીએ અને જૂઠાણું પછી ખોટા ગૌરવને જન્મ આપે છે અને પછી તમારું જૂઠાણું કોઈ તોડે એટલે એક પ્રકારે સંઘર્ષ ઊભો થાય છે. તો ભાઈ જે આપણે દેશમાં ઉત્તમ બનાવી અને પરદેશમાં મોકલી શકતા હોય તો ખુશીથી મોકલો, એના માટે જે નીતિઓ ઘડવી હોય તો ગણો, પણ મહેરબાની કરી અને જૂઠ્ઠું બોલીને ખોટા ગૌરવ ના લેશો અને પ્રજાને એવા ખોટા ગૌરવના કેફમાં સ્વદેશીના નામે ના રાખો.
અને સ્વદેશીની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે હમણાં થોડા વર્ષો પહેલાં જે આપણા ત્યાં વાઇબ્રન્ટ ગુજરાત જે છે એની બહુ બોલબાલા રહેતી હતી. તો એમાં કેવું હતું કે ભાઈ વિદેશથી કેટલું ભંડોળ આપણા ત્યાં ઇન્વેસ્ટ થાય છે એ વારે વારે એના આંકડાઓ બહુ મોટી છે એમ દર્શાવવામાં આવતા હતા. તો હવે આખો આપણે ટ્રેક ચેન્જ કરી લીધો, આખી વાત બદલાઈ ગઈ, આખું એવું ચિત્ર ઊભું થયું છે.
એટલે બીજું કેવું છે કે ભાઈ વાઇબ્રન્ટ ગુજરાતમાં
હમ
છાપાવાળા જો બીબા વાપરતા હોત, પહેલાંના જમાનામાં જે બીબા વાપરતા હતા, એ જો બીબા વાપરતા હોત તો મથાળામાં મીંડાના બીબા ખૂટી જાત, એટલા મીંડા છાપાવાળા વાઇબ્રન્ટ ગુજરાતમાં કરાર થયા અને બધું મૂકતા હતા. મુદ્દો એમ છે, બે સવાલ, ખરેખર કેટલા કરાર થયા? બીજું, એમાંથી કેટલાની સ્થાપના થઈ અને સૌથી અગત્યનું, કેટલા લોકોને રોજગારી મળી? હા, વિદેશી હુંડિયામણ અહીંયા આવે તો બહુ ઉત્તમ વાત છે, પણ એ ખરેખર કેટલું આવ્યું, કેટલું ટક્યું અને એનાથી કેટલા લોકોને રોજગારી મળી, એના આધારે આપણે કોઈ પણ વસ્તુમાં અત્યારે કેવું છે કે મથાળાનું મેનેજમેન્ટ છેલ્લા ઘણા વર્ષથી ચાલે છે, તો આપણે મથાળાથી મોહાવાને બદલે એના વિગતમાં જઈએ, જે રાજી થવા જેવું હોય ત્યાં રાજી થઈએ અને જ્યાં સવાલ પૂછવા જેવા હોય ત્યાં સવાલ પૂછીએ. તો સ્વદેશીમાં, એટલે સ્વદેશીમાં પહેલી તો એવું છે કે સ્વદેશીની વાત કરતી વખતે પહેલાં સ્વની એટલે કે પોતાની સામાન્ય બુદ્ધિ જ વાપરવાનું છોડવાનું નહીં. સ્વદેશીમાં સૌથી પહેલી સ્વદેશી વસ્તુ છે ને એ આપણા શરીરમાં, આપણા મગજમાં પેદા થતી સામાન્ય બુદ્ધિ છે. એટલે સૌથી પહેલું સ્વદેશી કંઈ પણ વાપરવું હોય તો એ સામાન્ય સમજ વાપરવાથી આપણે શરૂઆત કરવી જોઈએ.
અને આ છેલ્લો સવાલ ઉર્વિશભાઈ, કે આ સ્વદેશીને અવારનવાર સંસ્કૃતિ સાથે, દેશભક્તિ સાથે એવું જોડવામાં આવે છે, મીડિયામાં બી એ રીતે પ્રોજેક્ટ થાય છે, તો આ કેટલે અંશે આમાં આપણે એવું કહી શકીએ કે ભાઈ આમાં સાચું ચિત્ર, વાસ્તવિકતા તમે જે કીધી આગળ બધી વાત આવી ગઈ.
એ તો ના ના, પણ એટલે આમાં કેવું છે, અંગ્રેજીમાં એવી એક કહેવત છે જેનું હું તળપદું ગુજરાતી એવું કરીશ કે દેશભક્તિ છે એ નાલાયકોનો છેલ્લો સહારો છે.
હા. હમ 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 હમ
હવે છેલ્લો કે પહેલો એની ચર્ચામાં આપણે નથી પડતા, પણ આ હકીકત છે. એટલે આપણે સ્વદેશીની વાત કરવી હોય તો આગળ જે બધા મુદ્દા કયા એની હકીકત આધારિત વાત કરી અને નક્કર પગલાં લેવા જોઈએ. બાકી વોકલ ફોર લોકલ જેવા સૂત્રો અંગ્રેજીમાં બોલીને સ્વદેશીના કોલર ઊંચા કરવાથી એમાં જો આપણને કીક આવતી હોય તો આપણા સ્વદેશીને બધી ભગવાન બચાવે.
તો ઉર્વિશભાઈ સાથેની મુદ્દાસર કાર્યક્રમમાં આથી વાતચીત, સ્વદેશીનો જે મુદ્દો છે એમાં જે પોલમપોલ છે એની વાત ઉર્વિશભાઈએ મૂકી આપી. આ મુદ્દો તો આનાથી પણ વિશેષ ચર્ચાઈ શકે, પણ અત્યાર પૂરતું આટલું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.